આવો ફંગસ સાથે મસો હોય ત્યારે, આંખની નજીક હોય ત્યારે બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આંખની અંદર નુકસાન થઈ શકે, આંખની નજીક મગજમાં મસો જઈ શકે. એટલે કાલે જ દસ સેન્ટીમીટર જેટલો મોટો મસો દૂરબીનથી આપ જોઈ શકો છો ચેકા ટાંકા વગર કાઢી આપવામાં આવ્યો છે. અને એની આપ સાઇઝ જોઈ શકો છો કે નાકના છિદ્રો વાટે કોઈપણ જાતના ચેકા ટાંકા વગર દસ સેન્ટીમીટર જેટલો મોટો મસો કાઢી આપવામાં આવ્યો છે. અને સીટી સ્કેનમાં પણ આપ જોઈ શકો છો કે જ્યાં ડાબી બાજુ છે આ મસો દેખાય છે અને આ આંખ છે, આ મગજનો પોર્શન છે. એટલે મસો એટલો મોટો હતો કે આંખની નજીક અને મગજની નજીક હતો અને છેક સાઇનસમાંથી શરૂ થઈ અને પાછળ તાળવા સુધી આ મસો જતો હતો. આપ નેચરલી જોઈ શકો છો કે આ મેક્ઝિલરી સાઇનસનું સ્ટ્રક્ચર છે, જ્યાંથી મસો ઉદ્ભવી આજુબાજુ ફંગસ થઈ ગયું હતું અને આંખની અને મગજની સાઈડમાં અહીંયા એકદમ કોર્નરમાં આ મસો હતો, જેને દૂરબીનથી ચેકા ટાંકા વગર ઓપરેશન કરીને કાઢી આપવામાં આવ્યો છે. દર્દીની હાલત એકદમ સ્ટેબલ છે. મેઇન ખાસ તકેદારીરૂપ કિસ્સો કે શરદીના રોગોને અવગણવા ના જોઈએ અને જ્યારે આવા ચિહ્નો દેખાય ત્યારે તાત્કાલિક નિષ્ણાત ડૉક્ટરની સલાહ લઈ અને સારવાર કરવાથી આગળ જતા કોમ્પ્લિકેશન અટકાવી શકાય છે, કારણ કે મસો જો નિગ્લેક્ટ થાય અથવા મોડી સારવાર થાય તો ક્યારેક આંખને અને મગજને પણ નુકસાન કરી શકે છે અને સાથે ફંગસ પણ હતું. એટલે ખાસ ડાયાબિટીસના દર્દીઓમાં પણ આ વસ્તુ ધ્યાન રાખવા જેવી હોય છે અને રૂટીન કેસમાં પણ જ્યારે આવી તકલીફ જણાય તો નિષ્ણાત ડૉક્ટરની સલાહ લઈ સારવાર કરવાથી ભવિષ્યમાં આગળ કોમ્પ્લિકેશન અટકાવી શકાય છે. Thank you.